Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો એમએસ યુનિવર્સિટીમાં આજે એક વૃક્ષ ધરાશાયી થતાં ત્રણ વિદ્યાર્થીનીઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. યુનિવર્સિટીના યુનિટ બિલ્ડિંગ ખાતે વહેલી સવારે સિક્યુરિટી ગાર્ડ ટિફિન લઈ બેઠો હતો. તે દરમિયાન અચાનક વૃક્ષ ધરાશાયી થતાં તે બહાર નીકળી ગયો હતો, જ્યારે તેની બાઇક દબાઈ હતી. આ જ વખતે સ્કૂટર પર જતી ત્રણ વિદ્યાર્થીનીઓ પણ ફસાઈ જતા સિક્યુરિટી ગાર્ડે ત્રણેયનું રેસ્ક્યુ કર્યું હતું, જેથી તેમનો પણ બચાવ થયો હતો. બનાવને પગલે સિક્યુરિટી અધિકારીઓ દોડી આવ્યા હતા અને વૃક્ષ ખસેડવાની કામગીરી હાથ ધરાઈ હતી.
ઝાડ પડ્યું, શું છે?
ઝાડ અચાનક જ એકદમ આ ઝાડ ઘસી આવ્યું નીચે અને એ ઝાડ નીચે જ હું બેઠો હતો, પણ મને લાગ્યું કે કંઈક ઉપરથી ધડ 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 કરીને અવાજ આવી રહ્યો છે. તે સહી સલામત રીતે મેં દૂર ભાગીને ખસી ગયો અને જોયું તો રોડ પર એ ઝાડ આખું ઘસી આવ્યું, એની નીચે ત્રણ છોકરીઓ દબાઈ ગઈ હતી. તેને મેં મારી જાતે બી પોતે બચાવ કરી અને ત્રણ છોકરીઓનો બી બચાવ કર્યો છે. એ લોકોની એક્ટિવા બી કાઢી, એ લોકો એક્ઝામ માટે આવ્યા હતા અને એ છોકરીઓને થોડુંક બ્લડિંગ થયું હતું.
આ ઝાડ પડ્યું, કેટલું જોખમકારી કહેવાય?
બહુ જોખમકારક, એટલે જીવલેણ આ હુમલો હતો, પણ તો પણ મેં એ વસ્તુ સહન કરી અને તો બી આ છોકરીઓને ત્રણે ત્રણને મેં સહી સલામત રેસ્ક્યુ કરીને બહાર કાઢી છે.
શું નામ આપનું?
હાર્દિક પવાર.